કિશોરભાઈ છે. કિશોરભાઈ, કયા ગામથી આવી છે આપણે?
હા, મોટી બાણું ઘર છે.
મોટી બાણુગાર. શેની તકલીફ હતી કિશોરભાઈ આપણે?
કમરની તકલીફ હતી, એલ ફોર ને એલ ફાઈવ.
હા હા કેટલા સમયથી તકલીફ હતી આપણે?
ત્રણ ચાર મહિનાથી.
હા, આપણે એમઆરઆઈ કરાવ્યો હતો.
હા, એમઆરઆઈ કરાવી.
હા, એમાં ડૉક્ટરે શું કીધું? નસ દબાઈ છે કે એવું?
નસ દબાઈ છે, એલ ફોર અને એલ ફાઈવની ગાદી પાછળ નીકળી ગઈ છે બહાર એમ.
હા, બરોબર. આ કિશોરભાઈનું એમઆરઆઈ છે. એલ ફોર એલ ફાઈવમાંથી એ ડિસ્ક પ્રોલેપ્સ થઈ હતી અને નસને દબાણ કરતી. અમારે કિશોરભાઈ બીજી વખત આવે. કિશોરભાઈ, પહેલાં અને અત્યારે કેટલો ફેર લાગે?
હા, એંસી ટકા જેવો ફેર પડી ગયો.
બરાબર.
હા, કમ્પ્લીટ.
ઊભા રહેવામાં કઈ તકલીફ?
ઊભું ના નથી તકલીફ, હાલવામાં નથી, એમાંય નથી વાંધો મોટરસાઇકલ.
બરાબર. હાલવામાં, ગાડી હકલવામાં? પહેલાં તમને અહીં સારવાર કરાવવા આવ્યા તે પહેલાં શું શું તકલીફ થતી?
એ કમરનો દુખાવો, બેઠા પછી આમ ઊભું થવામાં તકલીફ પડતી, હાલવામાં આ પંજા ફાટતા પગના બે. એ આ છેલ્લે નથી, હવે બધું બંધ થઈ ગયું, રેડી થઈ ગયું બધું.
બધું રેડી થઈ ગયું. બીજા જેવા બાણુગારથી આવે ભાઈ, એને સેમ તકલીફ હે, બરોબર?
હા ભાઈ, હા.
ભાઈબંધ જ છે ને તમારે?
હા ભાઈ, મારે છે ને મણકાનો જ વાંધો હોય, એલ ફોર ને એલ ફાઈવ.
તમને શું થતું?
પણ હું તો સવારે ઉઠું ને એટલે ઘડીક વાર તો વાંકું વાંકું ચાલવાનું થતું.
હા,
મારે ચાર પાંચ વર્ષ થઈ ગયા.
ચાર પાંચ વર્ષ થયા.
હા, પછી આ પેલી વખત તમારી પાસે આવ્યો ને એ પછી હું સીધો ઉઠું એટલે ડાયરેક્ટ સીધો જ હાલું છું. અને દુખાવામાં અત્યારે એક પગમાં જરાક તકલીફ છે, બાકી ઘણો ફેરે રાહત છે.
બરાબર. હા, ભાઈને થોડોક દુખાવો ઘણા લાંબા સમયથી હતો, પાંચેક વર્ષથી, એટલે એના કરતાં ઓછો ફેર પડ્યો, પણ તોય સવારે જે ઉઠતા ત્યારે શરીર જકડાઈ જતું,
હમ
હા,
એમાં ફાયદો છે.
થઈ
અત્યારે હું પાંચસો મીટર હાલી જાઉં ને ત્યારે દુખે, નકર હું પચાસ મીટર નો હાલી શકું.
હા, બરોબર. એ આપણે થઈ જશે રેડી.
હમ
ભેગા એના ગામના બાણુગારથી એવા તમને હસમુખભાઈ, અશ્વિનભાઈ, હા અશ્વિનભાઈ, અશ્વિનભાઈ આ બે લઈને આવ્યા.
હસમુખ અશ્વિન.
અશ્વિનભાઈ, તમને કેવીક લાગી આ સારવાર? બે વખતે ભેગા આવ્યા. હા હા હા.
<laughs>
એક કિશોરભાઈ, તમારો મોબાઈલ નંબર કી?
મારા મોબાઈલ નંબર નવ્વાણું પચીસ ચાલીસ સાઠ બત્રીસ.
બરાબર. આ નીચે ડિસ્ક્રિપ્શનમાં રાખી રાખી દઈ.
હમ
કિશોરભાઈ જેવી કોઈને તકલીફ હોય તો બરાબર એનો સંપર્ક કરી શકે, કેવી રીતે સારવાર થાય છે, એનું એડ્રેસ ને બધું કિશોરભાઈ આપશે.
હમ હા
પેશન્ટના રિવ્યુ માટે તમે એનો સંપર્ક કરી શકો છો. કિશોરભાઈ, આપણે આ વિડીયો છે એ સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ?
હા, મૂકી શકીએ.
ઓકે.